હાથમાં લાકડી પગમાં મોજડી, હાથમાં લાકડી પગમાં મોજડી, માથે રે પાઘડી, દાડો મારો એ ઉપર કોટમાં જાય ખીમડિયો, ઉપર કોટમાં જાય. હાલે હાલે મારો હુરો પૂરો હાલે, હાલે મારો હુરો પૂરો હાલે. એ રાઠોડી મોજડી માથે પાઘડી, પહેરેલું કડિયું, હાથમાં લાકડી, અરે રે રે અમારો શેખાનો સાહેબો કહેવાય, એ દાડો મારો રમતો રમતો જાય. આ મારો ખીમડિયો, આ આ મારો ખીમડિયો, આ આ મારો ખીમડિયો, આ. એ ભલા માણા જુનાગઢની માલપા જઈ અને ઉપર કાટની માલપા એમ કહેવાય મારા દાદાનું થાનક છે બાપ પ્રકાશભાઈ મિયાત્રા. એ દાદાને કદાચ મન વસન ક્રમથી હવાશેર લાડવા માન્યા હોય અને મારા જાહલના જાયાને એમ કીધું કે હે મારા શેખાના સાહેબા બાપ, હે મારા શેખાના સાહેબા બાપ, મારા શેખાના સાહેબા બાપ, કદાચ મારા મયાત્રાના કળની માલપા મારો દાદો બેઠો હોય બાપ. હે અરે મારો મંગળા બારોટનો રાજા કહેવાય, મારો પહવીનો પાદર વાળો કહેવાય ભલા માણા, હે મારો સલાણાનો શેઠ કહેવાય બાપ. બે મિનિટ દાદા. અને ઈ મારા ખીમડિયાના મનવસનના ક્રમથી કદાચ દાદાને લાડવા ખવડાયો હોય, અરે તારો એક લાડવો ખાવ અને ભલા માણા તારા પાંચ લાડવાનો જો હિસાબ કરતા પાછો પડું ને એ તેથી તો મને ઉપર કોટના ખીમડિયાના તાજમ ન ભરી બાપ, ખીમડિયાના તાજમ ન ભરી બાપ, ખીમડિયાના તાજમ ન ભરી બાપ. એ રમે ખીમડીયો રમે રે ખીમડીયો, એ મારા મંગળા બારોટ ને મળ્યો રે ખીમડીયો. એ શેખાનો સાહેબો બોલે રે ખીમડીયો, મારા મયાત્રાના કુળ મારો મે ખીમડીયો, ખીમડીયો, ઉપર કોટમાં બેઠો ખીમડીયો. એ દાનભાઈ કદાચ હવા છે લાડવા.
ખવડાવ્યા હોય, લાડવા ખવડાવ્યા, અરે ભલા માણા આવેલા જો તારા આવરણ ઊભા, ભલા માણા આમ જો ભાંગીને ભૂકા ન કરી નાખું ને એ તેથી તો તારા મૈયાત્રના કળની માલપા મેં ખીમડીએ ખાજુ ઈ હરામ કરી દઉં બાપ, હરામ કરી દઉં બાપ, હરામ કરી દઉં બાપ. એ મારો મારો શેખાનો સાહેબો આવ્યો, એ મારી ગાજણની પેઢીએ આવ્યો. અને ભલા માણા એ અવડું મોટું મારા દાદાનું નામ છે અને આ નાતની માઇલ પર ભલા માણા આ બ્રાહ્મણના ખોળીએ જ એક જ ખીમડી હોય છે. બાકી હું ખીમડિયાને ક્યાંય ઘરે મૂકીને આવ્યા છે બાપ, ક્યાંય ઘરે મૂકીને આવ્યા છે બાપ, ક્યાંય ઘરે મૂકીને આવ્યા છે બાપ. પણ આ તો એમ થાય કે બધા પ્રકાશભાઈને ખબર પડી જાય, મારા કંટારિયા ભાઈને ખબર પડી જાય ફલાણા ભાઈ પાસે આવો દેવ છે. બાકી સુરત હામી સાબડી રાખો ને તો બાપા એ કાંઈ ઢાંક્યો ઢીક્યો રે નહીં. અને મારો ખીમડીયો કોઈની પાસે બેઠો હોય અને ભલા માણસ જો હાથ કાઢીને હાકલો ન મારે ને એ તો તો ભુવા હાજી તમે વેમમાં છો કે તમારી પાસે કોઈ ખીમડિયા જેવું ધર્મ છે બાપ, કોઈ ખીમડિયા જેવું ધર્મ છે બાપ, કોઈ ખીમડિયા જેવું ધર્મ છે બાપ. હા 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 હા. ભલો દાદા ભલો. હા મારો બધા દાદાનો દેવ. હા હા દાદા હા. તાજમ તાજમ દાદા તાજમ. એ હવે હાકલ પડકારે હાલ્યો જાય, એ મારી સોનાની પ્રોળનો રાજા રે જાય. એ ગાજણનો કીમડીયો રમતો રે જાય, એ મારા મૈયાત્રના કુળમાં હાલ્યો જાય. આવાજ આવાજ આવાજ.
એ આર્ય જેવી ડગાવડી લાવ્યો, આર્ય જેવી ડગાવડી લાવ્યો. પાંચસો અને એક રૂપિયો રામ ભરોસે સુરેશભાઈ ને પાકડી આપે છે. જાજુ આપે દાદો અને ચાર હાથ નો સાયો રાખે બાપ. હા માં હા. એ ઓળખી નહીં મને પાળખી નહીં, મારા જીવન મન ઓળખી નહીં. હા મારી દેહા દાદાની ડગાવડી, હા મારી દેહા દાદાની ડગાવડી, હા મારી દેહા દાદાની ડગાવડી, હા. એ મેલડી સુરે હું ડગાવડી છું, હવે મારા દેહા મને ઓળખી લે. એ હું તો સણસરાના પેઢલાની મેલડી છું, મારા દેવજી કાસોટિયા મને ઓળખી લે. હા મારી લક્ષ્મણ દાદા સાવડાની દેવી, આ દાદા સાવડાની દેવી, આ દાદા સાવડાની દેવી, આ એ એ એ રેડ્યું લાગી રે માન માયા લાગી, એ મારા દેહા દાદાની દેવ માયા લાગી. એ આર્ય ચોટીલાની સાવણ લેતી આવી માં, એ મારા બધા દાદાના ને હડે આવી. હા દાદા હા. એવો તલવાર્યું ના તોરણે રમે મારો, હાલે રે મારો પૂરો પૂરો રે લો.
એ ધર્મ ધીંગાણે હાલો મારો રાજવી, ખાંભી રે વાળો ડાડો રમતો રમતો આવે જો. એવા મોતો ના માંડવડે રે રમે મારો અરા રા રા પૂરો પૂરો રે લો. હા મોજ હા, હા મોજ હા, હા મોજ હા. એ કેહું કાળાની હારે હાલનારો હાલનારો, એ મારા કંટારિયા કુળમાં બેઠો મારો ડાડો. પણ ભલા માણા એ અહીંયા પંખીના માળા જેવું ડેમના કાંઠે ભલા માણા ડુંગર પર જેવું ગામ છે બાપ. હે, અને મારા કેહુ દાદા કંટારિયા ને પાંચ આખરિયા એ ભલમાણા એવું પ્રમાણ આપી દીધું કે એ મારા કેહુ કંટારિયા બાપ, એ હવારના પોરમાં મુંબઈથી વાણિયા ઉતરશે અને તારી એક વીઘો જમીન છે ને બાપ, એક વીઘા જમીનનો શેક આપે એમાં મીંડા તારે મારવાના છે બાપ. અને ભલા માણા કેહુ દાદા કંટારિયા એ પાંચ આખરિયાની એવી ભક્તિ કરી હે કે આપો આપ સન્મુખ વાતો કરતો હોય ને એવી મૂર્તિ બનાવી બાપ. અરે જુગ જાય જુગનો પાયો જાય, જુગ જાય જુગનો પાયો જાય, પણ ભલા માણા મારા કેહુ કંટારિયા જો જગતના શોકની માલપાથી અરે મારું પાંચ આખરિયાનું પ્રમાણ જવા દઉં ને તેથી તો ભલા માણા એ તારા કંટારિયાના કળની માલપા ભલા માણા હું કેહુ કાળાને સિંહાસનનો પાંચ આખરીયો મળ્યો ન મળ્યો થાય, પાંચ આખરીયો મળ્યો ન મળ્યો થાય બાપ. હે, પણ દાદાને કેહુ દાદા છે ને એને કઈક રોપ્યું છે હો. હા, આ એમ નામ ડાઘ નથી પડતા. હા, ઈન મારીને રખડવું કાંઈ નાની માના ખેલ નથી. કાંઈક વાવેલું હોય ને તો ઉગે. બાકી કહીએ તમને કહું દેવના નામે ડાળિયું કરે. હા, બાકી હું તો એવું કહું છું કે જેની માથે સન્મુખ હોય ને ભલા માણા કારણમાં આવ્યો હોય ને જો લુગડે ડાઘ પડે ને તો તો ઈ તમારી પાસે દેવ નો હોય, તો ઈ તમારી પાસે દેવ નો હોય, તો ઈ તમારી પાસે દેવ નો હોય.
હા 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 હા. હારે હાલી રે મારી ભેળી હાલી, મારી ગેલી શિકોતર હારે હાલી. એ લીલાને તારે માન પીળા ને જા, મારી કળલી શિકોતર ના લીલા ને જા. હા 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 હા. ઘેરી બોડીઓ રમે મારો ના ઘેરી બોડીઓ રમે. એ સાધના કરી તારી સેવના કરી, મારા ના ઘેરી બોડિયાની સાધના કરી. હા દાદા હા, ભલો ભલો મારી વાણના વાવટાની દેવી, ભલો વાણના વાવટાની દેવી, ભલો વાણના વાવટાની દેવી. એ લીલાને જરે માન પીળાને જા, એ મારે વહાણવટી દેવના લીલાને જા.